તો અમારે છે રણજીત ગાડી લઈને આવે છે, એ કે અહીંથી ડબલ સવારી ગાડી હાલશે નહીં. અને અહીંયા છે ખોડિયારમાંનું મંદિર. આ રસ્તો જાય છે શેવડીઓદર, આ રસ્તો ગયો. આ માતાજીનું મંદિર છે. થોડોક તડકો છે, આ નજારો જો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને મજામાં જ છો? શૈલેષ બ્લોગ ચેનલમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. અને અત્યારે તો અમે આવી ગયા છીએ દર્શન કરવા માટે. અમારે રણજીતભાઈ ગાડી હકારે છે. તો તમે કન્ટિન્યુ વિડીયોમાં રહેજો, તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ઓ my God, કેમ છો? હાલ છે કે? તો જો અમારી ગાડી ચડી નહીં એટલે હવે અહીંથી હાલીને જવાનું છે. અમારે ગાડી અમે અહીંયા સુધી ચડાવી છે, હવે અહીંથી કઈ ચડે એવું છે નહીં. એટલે પગે ને તો થાકી ગયો. અને આગળ સામે છે કાળિયા ઠાકરની જગ્યા જ વાણિયા વેડી, વેડી કે વાણિયા વેડી હે. અને આવો કંઈક છે અમારા ડુંગરનો નજારો. અને આ પંખો આપણે સ્પેશિયલ ઉનાળા માટે મુકાવરાવ્યો છે. હાલ તો ગાડી ચડી જાય માથે. ગાડી લઈને આવે છે એ કે અહીંથી ડબલ સવારી ગાડી હાલશે નહીં, કે તમે કે હાલીને વયા જાઓ, તો પછી હું હાલીને ભાગ્યો. એટલે ના નથી હાંકવાની એ ભાઈ. તો હું ધીમે ધીમે હાલીને જાઉં છું. તો જો અહીંયા ફોસ આવી જાય, અહીંયા હોય ગયા ને તો થકાઈ ગયો ને. અમારે ઓલા ભાઈ ગાડી મૂકી દીધી સામે.
હા, આ પંખાનો ભરોસો કરાય નહીં હો ભાઈ, પડે. તો હાલો હવે khodiyar mataji જાઓ અને તમને ખોડિયારમાંના દર્શન કરાવું. અને તમે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બરોબર પંખાની હેઠે અમે આવી ગયા છીએ. આને લી પૈસા ને હેલ તો માથે જઈ કેમ થાય.
હાલો.
તો અમારે તો રણજીતભાઈ કહે છે અહીંયા આપણે ધાણેતા છે, આપણે પંખાની ઉપર જવાનું છે. તો તમે રણજીતભાઈની કેવી ઓળખાણ છે આપણે જોઈ, પંખા ઉપર જવા દે છે કે નહીં જોઈ, તમે કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. બહુ ઊંચો છે એ પંખો. પેલા ખોડિયારમાંના દર્શન કરી લઈએ. તો જો આપણે અત્યારે ડુંગર ઉપર આવી ગયા છીએ અને અહીંયા છે ખોડિયારમાંનું મંદિર. આ રસ્તો જાય છે શેવડીવદર, આ રસ્તો જાય છે કરમજ્યા. અને અમે આવી ગયા છીએ હવે ખોડિયારમાંના મંદિરે. અને સામે છે કોળાંબો નગર, ઓલી છે શેત્રુંજી નદી અને રસ્તો છે બહુ ખરાબ. તો હવે ખોડિયારમાંના દર્શન કરી તમને દર્શન કરાવું. પેલા હા ખાઈ લો થોડો. તો જો અત્યારે અમે mataji na darshan આવી ગયા. આ માતાજીનું મંદિર છે. થોડોક તડકો છે એટલે હરખું આવતું નહીં હોય, પણ માતાજીના મંદિરે આવી ગયા ને અહીંથી આવે છે સુંદર મજાનો વ્યૂ. આપણે mataji na darshan કરશું. જો આ છે અમારી શેત્રુંજી નદી અને આ તળાવ માત્રી આઈને તળાવ કહેવાય ને, અવડું અમથું જ છે.
હા, માત્ર હમ અહીંથી આવડું લાગે, ત્યાં જાવ તો મોટું લાગે.
અને અહીંયા માતાજીનું મંદિર છે. માથે ફરે છે પંખો, કોઈને ગરમી ન થવી જોઈએ. ઠેઠ જેસર સુધી બધું દેખાય છે. તો તમને આ નજારો કેવો લાગ્યો તો કોમેન્ટમાં જણાવજો અને માતાજીના તમને દર્શન કરાવી દઉં. અહીંથી કંઈક વ્યૂ બહુ મસ્તીનો આવે રણજીત. આ તળાવ તો હવે નાનું એવું લાગે છે.
આ મકાન કોનું?
ખબર નહીં છે છે અમારે. હમ.
તો જો આપણે માતાજીના મંદિરે આવી ગયા છે અને અહીં દર્શન કરીએ. ખોડિયાર માતાનું મંદિર છે મસ્તીનું, ક્યારેક આવો તો આવજો. શેવડીવદરથી કરમજિયા રોડ ઉપર આ માતાજીનું મંદિર છે ડુંગર ઉપર. અને અહીંથી જુઓ તમે આ નજારો જુઓ, શેત્રુજી નદી. અને અહીંયા સુવિધા બધી છે, પાણી બાણી બધું પાણી નીચેથી અહીં ચડાવવામાં આવ્યું છે. તો જો અમે અત્યારે ખોડિયારમાંના મંદિરે આવી ગયા છીએ અને અહીંયા માતાજીનું સરસ મજાનું એક મંદિર બનાવેલું છે. અને ડુંગર ઉપર એવી મસ્તીની જગ્યા છે કે તમને એમ થાય અહીંયા રહી જવું છે. તો આપણે માતાજીના દર્શન કરી. આ લાઈટ બાઈટની બધી સુવિધા
હા, બધી સુવિધા છે.
અને અહીંયા નીચેથી પાણી ચડાવવામાં આવ્યું છે માથે. mataji na darshan કરી લીધા છે અને હવે આપણે જવાનું છે બગદાણા. તમને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. રણજીતભાઈ, પંખાવાળાને ફોન કરો ને.
હાલો કરો પછી કયા મોબાઈલ.
હાલો, તો અમારે તો રણજીતભાઈ ફોન કરે છે આ પંખાવાળાને, એની છે ઓળખાણ. આપણે જવાનું છે પંખાની ઉપર. બોલ ને.
લાઇટની સુવિધા છે, બધી વસ્તુ સુવિધા, ઓલ સુવિધા અહીંયા મળી જાય.
તો આપણે mataji na darshan કરી લીધા છે અને સુંદર જગ્યા છે, ક્યારેક આવજો દર્શન કરવા માટે. બસ આજ માટે આટલું જ છે. ફરી પાછા મળીશું એક નવા વિડીયોમાં. Tata, bye bye.